તો સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ દરમિયાન મુસ્લિમ સમાજ દ્વારા રમઝાન મહિનામાં રોજા, નમાઝ, કુરાનની તિલાવત સહિત રમઝાન મનાવવામાં આવતો હોય છે. ત્યારે આજે રમઝાન ઈદ મનાવવામાં આવી રહી છે. ત્યારે મોરબીમાં મુસ્લિમ સમાજ દ્વારા આજે ઈદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તો શહેરના કાંતિનગર વિસ્તારમાં આવેલ અલ ઝુબેદા મસ્જિદ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાઝ અદા કરી એકબીજાને ગળે મળી રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી.
ઈદને લઈને આજે મુસ્લિમ સમાજ દ્વારા નમાજ પડી અને ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આપણી સાથે ઘણા બધા લોકો આપણી સાથે જોડાયેલા છે. ખાસ કરીને આપણે એમની સાથે વાત કરશું કે ઈદને લઈને આજે શું તૈયારી કરવામાં આવી હતી અને કઈ રીતે ઈદ ઉજવવામાં આવી હતી. બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આજે ઈદનો તહેવાર છે, તો શું કહેશો, કઈ રીતે ઈદની ઉજવણી કરવામાં આવી?
ઈદ ઉલ ફિત્ર ઇસ્લામ ધર્મમાં એક પવિત્ર અને બહુ મુકદ્દસ તહેવાર ગણવામાં આવે છે. જેવી રીતે કે રમઝાનુલ મુબારકમાં બધા મુસલમાન એક મહિનાના રોજા રહેતા હોય છે, જકાત, સદકાત, ખેરાત, ફિતરાત વગેરે ગરીબો મિસ્કીનોની મદદ કરતા હોય છે. તો તે માટે ઇબાદતો કરી હોય છે, ઇબાદતનો મહિનો હોય છે. તો આ એક ઇન્સાનિયતનો દિવસ હોય છે અને સમગ્ર માનવજાત માટે, સમગ્ર માનવજાતની ભલાઈ માટે દુઆઓ કરવામાં આવે છે. આ ઈદના દિવસે ખાસ નમાઝ પઢવામાં આવે છે અને તેમજ મીઠાઈઓનું વિતરણ કરી અને ભાઈચારાનો સંદેશ આપવામાં આવે છે અને સાથે વતને અઝીઝ હિન્દુસ્તાન માટે અને તમામ દુનિયા માટે ભલાઈ માટે, ઇન્સાનિયતની બહેબૂદગી માટે દુઆઓ કરવામાં આવે છે અને તમામ મુસીબતોથી તમામ લોકોને, તમામ ઇન્સાનોને અને જે રીતે કે હમણાં આપણા દરમિયાનથી કોરોનાની મહામારી એવી ઘણી કેટલી મહામારીઓ આવે છે, એનાથી ઇન્સાનિયતને એવી આફતોથી અલ્લાહ રબુલ આલમીન મહેફૂઝ રાખે એના માટે દુઆઓ કરવામાં આવે છે.
ખાસ કરીને રમજાન માસમાં આખો મહિનો મુસ્લિમ બિરાદરો દ્વારા રોજા રાખવામાં આવે છે, તો આ રોજાનો ખાસ કરીને રમજાનનો મહત્વ શું છે?
રોઝાનું મહત્વ એ છે કે ઇન્સાન પોતાની જાતને પહેચાને અને પોતા અંદર છુપાયેલી જે ઇન્સાનિયત છે એને ઉજાગર કરે અને તમામ બુરાઈઓથી, તમામ ખરાબ ચીજોથી પાક સાફ થઈ જાય, સાફ સુથરો થઈ જાય, પોતાની જબાનથી કોઈને તકલીફ ન પહોંચાડે, ઈજા ન પહોંચાડે, તેમજ સમગ્ર ઇન્સાનો માટે એક સારો ઇન્સાન બનીને પેશ આવે એ માટે જ રમઝાનુલ મુબારકના 30 રોજા રહેવામાં આવે છે અને રમઝાનુલ મુબારક મનાવવામાં આવે છે.